Banaskatha ના દાંતા તાલુકાના બોરડીયાળી ગામે કીડી મકોડી નદીમાં ભારે પાણીના પ્રવાહને કારણે ગામ સંપર્ક વિહોણું બન્યું હતું, જેના પગલે શાળા છૂટતા બાળકોને ઘરે જવામાં ભારે તકલીફ પડી. ભારે વરસાદને લીધે પાણીનો પ્રવાહ વધ્યો હતો અને દાંતા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી ગામની મુલાકાતે પહોંચ્યા હતા. વર્ષોથી ગામવાસીઓની કોઝવે પુલ બનાવવાની માંગણી હજુ પૂરી નથી થઈ અને દર વર્ષે ભારે પાણીની સમસ્યા સર્જાય છે. તો તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું છે કે જોબ નંબર હજુ પડ્યો નથી, પરંતુ એક મહિનામાં જોબ નંબર પડશે અને દિવાળી સુધીમાં પુલનું કામ શરૂ થશે.
અંતરિયાળ વિસ્તારમાં આજે વરસાદ લગભગ ચોવીસ કલાકમાં સાડા ત્રણ ઇંચ જેવો પડ્યો છે, જેના આધારે માનનીય મામલતદાર સાહેબ સાથે અમે લોકો વિઝિટમાં નીકળ્યા છીએ. એમાં બોરડીયાલી પાસે જે આ એક પાણીનું વહેણ ચાલે છે, ત્યાં જોતા એવું દેખાય છે ખરેખર બાળકોને અને લોકોને પણ આવવા જવાની થોડી તકલીફ પડે છે અને ખરેખર એ લોકોને આની જરૂરિયાત પણ દેખાય છે. આ બાબતે ડેપ્યુટી એન્જિનિયર આરએનબી પંચાયત જોડે પણ મારે રૂબરૂ વાત થઈ છે, એટલે આ બાબતમાં કુંવારસીનો અને ઝુંફાલીનો જોબ નંબર આવી ગયેલો છે અને આ બોરડીયાલીનો જે જે જોબ નંબર આવ્યો નથી એ પણ એમના કહેવા અનુસાર એકાદ માસમાં આવી જશે અને ત્રણેયના કામો નાળાના દિવાળી પછી ચાલુ થઈ જશે એવું મને ડેપ્યુટી એન્જિનિયર શ્રી પંચાલ સાહેબે કહ્યું છે, જે આપણા તાલુકા માટે એક સારી બાબત છે.